એણે છે ને આખો વાક્ય પંજાબીમાં કીધો, ખાલી એક શબ્દ ગુજરાતી નાખી દીધો. એણે કીધું કે અખે દિન ને તુમ મેરે લમણે હી લેંદે હો. એને ક્યાંથી સમજાવવાનું, આનો અર્થ ક્યાંથી સમજાય? મેં કીધું મમ્મી, લમણાનો અર્થ એને નહીં સમજાય.
કેવું લાગે, મહિરામાં એક ધણી ઊભો છે ને આવડો મોટો ધાણાનો જુડો ઊભો હોય ઘૂંઘટો તાણીને. બહુ માર પડ્યો હતો મને તો.
યાર. સારું, હવે નવા પપ્પા હવે તો મળી ગયા ને, જો હવે મસ્તી કરાય.
કારણ કે આજથી 1.5 મહિના પહેલાં હું યુટ્યુબ પર જોતો હતો લવારી અને અત્યારે હું 1.5 મહિના પછી કટ્ટુ લવારીના શોમાં વચ્ચે એક ચેર પર બેઠો છું.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે મજાની ગુડ મોર્નિંગ નહીં પણ ગુડ આફ્ટરનૂન થઈ ગઈ છે. અત્યારે આજે મેં બ્લોગ ગુડ આફ્ટરનૂનથી કર્યો છે, મતલબ છે ને બપોરે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને આજે બપોરના વાગ્યા છે કેટલા મમ્મી?
3:30.
3:30. યસ, આજે બપોર પછી વ્લોગ સ્ટાર્ટ થાય છે, કેમ કે સવારે વ્લોગ લેવાનું બધાને ભૂલાઈ ગયું હતું. અને અહીંયા જો આ ભાઈ શું કરે છે, એને બહુ હસવું આવે છે,
મન, એ મન, તને આજ કેમ હસવું આવે છે?
એને આજે બહુ હસવું આવે છે. અને બસ જો અત્યારે બધાએ કામ પતાય પતાય બધાએ પોતપોતાના કામે લાગી ગયા, મતલબ બાન બધા તો સૂઈ ગયા જમીને, અને હું ને મમ્મી રીલ શૂટ કરતા હતા.
હે, તને કેમ હસવું આવે છે આજે એટલું બધું? કેમ હસવું આવે છે?
અને આ ભાઈ અહીંયા આટા ફેરા કરે છે.
ટાટા ફેરા કરે.
શું કરો?
દવા કરવા આવ્યો.
ઓકે, હા. અને અહીંયા જો આપણે લાઇટ મંગાવી છે નવી શૂટ માટે, એટલે હવે થોડીક લાઇટવાળા શૂટ કંઈક અલગ અલગ આવે, મતલબ થોડીક લાઇટિંગ સરખી આવે. અમારું ઘર થોડુંક મતલબ નાનું છે, નાજુકણું છે, એટલે અમારે
જગ્યા નથી સેટ થતી, મનને મૂકીને જવાતું નથી અને ઘણી બધી તકલીફ થાય છે.
બહાર જઈને શૂટ નહીં થતું, બહુ બધી પ્રોબ્લેમ્સ આવે છે અલગ અલગ. તો હવે આટલામાં ને આટલામાં આપણે શૂટ કરતા રહીએ છીએ.
ઘણીવાર અમે ફ્રી હોઈએ તો બહાર એટલો બધો અવાજ હોય.
અને બસ હવે શૂટિંગમાં તો એવું છે કે ભાઈ અહીંયા આટલામાં ને આટલામાં કરવું પડે. કંઈ નહીં, અત્યારે કામ ચલાવી લઈએ, પછી આગળ કંઈક વિચારશું. અત્યારે ચલો બસ જો હવે કામ પર લાગી ગયા છે બધા. અમે રીલ શૂટ કરીએ છીએ. અને આજે આપણે ક્યાં જવું છે મમ્મી?
એ જઈને પછી કહીશું.
ના ના, કહી દઈએ, મતલબ મમ્મીને તો નથી આવું, પણ હું પરાણે કહું છું કે જઈએ. જવું છે આપણે કાંકરિયામાં. અમદાવાદમાં કાંકરિયા કાર્નિવલ થાય છે અને જો તમને ના બતાવીએ એવું તો બની ના શકે. અને આપણે પાસ આવ્યા છે તો કીધું જઈએ.
મારે તો ક્યાંય જવું જ ના હોય.
હા, મમ્મીને ક્યાંય
મને કોઈ એમ કહે ને કે ઘરમાં રહો, તો હવે મને ટેવ પડી ગઈ છે, આદત થઈ ગઈ છે.
એમને ક્યાંય જવું હોય નહીં, પણ હું પરાણે લઈ જાઉં છું. ગઈકાલે અમે ગયા હતા ને ત્યાં મમ્મીને લઈ જવાના હતા શોપિંગ ફેસ્ટમાં, બોપલ, અરે સોરી, સિંધુ ભવન. પણ અમારું કાલે કાંઈ ફિક્સ નહોતું ને, અમે અચાનક જતા રહ્યા હતા. તમને ખબર હતી, અમે મિત તો મને ના જ પાડતા હતા, મતલબ કે અમારે નીકળ્યા ટાઈમે ત્યારે કંઈ ફિક્સ નહોતું કે અમે અહીંયા સિંધુ ભવન જવાના.
મીત ના નતો પાડતો, મીત લઈ ગયો.
પછી મિતે જ કીધું સિંધુ ભવન જઈએ. હા, મીર લઈ ગયા હતા ભાઈ. તો એ જ લઈ જાય, બીજું કોણ લઈ જાય?
મન કે છે કંઈક જો.
શું કેસ?
મન, તારે શું કેવું છે? જે જે કરવા છે કરો, જે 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 કરો. હે મન?
અને બસ કાલે ત્યાં ગયા હતા. હવે મમ્મીને ફરીથી લઈ જવાના, કેમ કે કાલે મમ્મી માટે ડ્રેસ લીધો, આગળ બતાવ્યો નહીં તમને, નહીં અમને તો બતાવ્યો નહીં કેવો લીધો એ. અને કંઈ નહીં, હવે લાવ્યા તો છે, પણ એમને સાઇઝમાં થોડીક ડિફેક્ટ છે, તો પછી આપણે સાઇઝ ચેન્જ કરવા જઈશું ને ત્યારે બતાવીશું કયો લીધો તો એ. અને બસ ત્યાં શોપિંગ ફેસ્ટિવલ અત્યારે ચાલુ છે અમદાવાદમાં. અત્યારે આ મતલબ આ વર્ષનું એન્ડ છે 2025નું, અને એટલું બધું અમદાવાદમાં ચાલુ છે ને મમ્મી, બહુ બધું એમ, મતલબ ફેસ્ટિવલ્સ કહો કે આ બધા ગવર્મેન્ટ થ્રુ કાંકરિયામાં આ તે પ્રોગ્રામો, ઘણા ખરા પ્રોગ્રામો છે. પણ અમે લોકો મતલબ બધી જગ્યાએ તો પહોંચી નથી શકતા, અને ભીડમાં મિતને નથી જવું ગમતું અને મમ્મીને નથી ગમતું. મને બધે ગમે, મને તો બહુ ગમે, મતલબ મને બધે જોવા જવું ગમે, ભીડ હોય કે ના હોય ખબર એવો ફરક ના પડે.
તો જરાય.
એટલે હવે આજે જવાના ને તો વહેલા જ જઈશું, કેમ કે ભીડ સ્ટાર્ટ થાય ને પહેલાં તો એ ભીડ તો હશે, તો વહેલા જતા રહીશું આપણે. પાસ છે એટલે વળી એન્ટ્રી મળી જાય. તો અત્યારે ચલો ફટાફટ રીલ્સ ઉતારી દઈએ, પછી જઈએ. તો ગાઈઝ, અમે કહેતા હતા કાંકરિયા જવા માટે, તો જો નીકળી ગયા છીએ અને અત્યારે આપણી સાથે પ્રિયા પણ જોઈન થઈ ગઈ છે. અને બસ હવે બધા જઈએ છીએ. મમ્મી પણ આવે છે અને આગળ જો મિત છે અને આપણે જો વીવીઆઈપી પાસ આવી ગયા છે, પ્રિયા લઈને આવી ગઈ છે પાસ. અને બસ ચલો અત્યારે નીકળ્યા છીએ અને આગળ કાંકરિયા જઈને મળીએ, જોઈએ કેવી ભીડ છે. ભીડ તો હોય જ છે, પણ જોઈએ હવે ત્યાં કેવી છે અત્યારે.
தாயின் மணிக்கொடி, தாயின் மணிக்கொடி சொல்லுது ஜெய் ஹிந்த்.
બોલી રહ્યો છું એ કલાકાર ત્યાં બેસી અને મને ઓબ્ઝર્વ કરી રહ્યા હશે તો સંભવ છે કે એમાંથી પણ ક્યાંક એમણે હાસ્ય નિષ્પન્ન જરૂર કર્યું હશે. તો આ અનુભવની યાત્રા છે.
સરસ મજાનું અહીંયા ડેકોરેશન થયું છે, આયોજન થયું છે, કેટલી સુંદર લાઇટ છે. મજામાં? કેમ છો? બાબો ક્યાં છે તમારો? હા તો બરાબર, અહીંયા ખોવાઈ જાય છે યાર, છોકરી ખોવાઈ છે એવું ના થવું જોઈએ, બરાબર? કેટલા લોકો જોઈએ છે? Make some noise.
Thank you, thank you so very much Ahmedabad અને ગુજરાતીઓ, તમે લવારી શો પ્રોગ્રામને આટલો બધો પ્રેમ આપ્યો છે, આટલો બધો સપોર્ટ આપ્યો છે. બહુ જલ્દી અમારી ચેનલ 1 મિલિયન સબસ્ક્રાઈબર પર પહોંચી જશે અને કોઈ દિવસ એવું બન્યું નથી કે કોઈક એક ટોક શો, ચેટ શોનો આટલા ટૂંક કાર્ય સમયમાં 92 એપિસોડ રિલીઝ થઈ ગયા છે અને અમારે જાન્યુઆરી મહિનામાં 100 એપિસોડ પતી જશે માત્ર 1.5 વર્ષની અંદર. બહુ અદ્ભુત તમારો પ્રતિસાદ રહ્યો છે. અમને મહેનત કરવા માટે તમે સુસજ્જ કરી દીધા કે ભાઈ અઠવાડિયે એક એપિસોડ નહીં ચાલે, અઠવાડિયે બે બે એપિસોડ કાઢવા પડશે અને એટલા માટે લોક માંગણીને ધ્યાનમાં રાખીને બબ્બે એપિસોડ રિલીઝ થાય છે. આજે મારી સાથે અહીંયા છે બીજા સહ કલાકારો, એમના માટે પણ તાળીઓ પડવી જોઈએ. એ લોકો થોડી જ વારમાં સ્ટેજ પર આવશે અને જોડાશે. એમના માટે ખાસ કરીને ઓમ ભટ્ટ, ચિરાયુ મિસ્ત્રી, દીપ વૈદ્ય માટે તાળીઓ થઈ જાય બધા માટે, કમોન. અને કાંકરિયા છે, આટલું સરસ ફેસ્ટિવલ થઈ રહ્યું છે, આટલું સરસ આયોજન છે, આટલા બધા લોકો છે, નહીં સમજે. પાછા છે ને બીજા બાજુના પાડોશી છે ને એ પંજાબી છે. મમ્મી આટલા વર્ષોથી એમના સાથે ઝઘડા કરી કરીને પંજાબી શીખી લીધી અને પંજાબી શીખ્યા બાદ એણે છે ને આખો વાક્ય પંજાબીમાં કીધો, ખાલી એક શબ્દ ગુજરાતી નાખી દીધો. એણે કીધું કે આખે દિન ને તુમ મેરે લમણે હી લેન દે હો. એને ક્યાંથી સમજાવવાનું, આનો અર્થ ક્યાંથી સમજાય? મેં કીધું મમ્મી લમણાનો અર્થ એને નહીં સમજાય. પણ આ મારી મમ્મી એ પાર્શિયલી બ્લાઇન્ડ છે, એ મને ખુશ નથી જોઈ શકતી. આ અમુકને જ સમજાશે, બાકી બધા હે હું કીધું આને. આજકાલ ગલીના કૂતરાઓનો બહુ મોટો પ્રોબ્લેમ છે, ત્રાસ છે. પણ ગલીના કૂતરાઓ કરતાં એ વધારે પ્રોબ્લેમ છે ને હજુ એક પ્રાણીનો પ્રોબ્લેમ છે. એમાં થયું શું, મારા ઘરે પણ પાળેલું કૂતરું છે, એટલે મને પણ કૂતરાઓ વહાલા છે એવું નથી, પણ હવે ગલીના કૂતરાઓ તમારી તરફ
ભાઈ, જોગિંગ થઈ ગયું યાર આ તો.
જોરદાર.
જોરદાર. એકવાર મનનભાઈ માટે જોરદાર તાળીઓ થઈ જાય. વાહ, ઓહો હો, છેક આ બાજુ મારી જમણી બગલ સુધી લોકો છે. હે, ક્યા બાત હે, ક્યા બાત હે! કેટલા મસ્ત, આટલા બધા સુંદર ચહેરા જોઈને એટલી મજા આવે છે, કારણ કે મારી ઘરે બધા મારા જેવા દેખાય છે, ગોળ અને નાના. અમે મોલમાં શોપિંગ કરવા જઈએ ને એવું લાગે ચાર બપ્પી લહેરી હાઇટ વાઇઝ ચાલી રહ્યા છે. હા, મારું પરિવાર બહુ વિચિત્ર છે. હમણાં હું આવતો હતો અંદર તો એક નાનું છોકરું મારી પાસે આવ્યું, મન કે ડોરેમોન, મેરા પ્રોબ્લેમ સોલ્વ કરો, એમ કરીને મારું ખિસ્સું ફંફોસવા માંડ્યો. હવે એમાંથી મારા કાકાનો માવો નીકળ્યો, એનો બિચારાનો પ્રોબ્લેમ.
એવું લાગે છે. પ્લીઝ વગાડો સર, આમ ના બેસો. હા, થોડું.
આવો.
હા,
અરે મોટા દિગ્ગજ છે તું આવી રીતે ડિગ્ની
અરે મેં તાળી વગાડો ફુવા કહી દીધા એટલે મારા આગળ જતા સંબંધ સચવાય.
આ ચિરાયું ચિરાયું જ રહેવાનું, એને ખબર પડી જાય ને સામે કોણ બેઠું છે, ડિગ્નિટરીઝ બેઠા છે. હે
તાળી તો વગાડાય ને સર.
હા,
પણ આપણા તુષારભાઈ માટે તાળીઓ થઈ જાય, તુષાર સાધુ માટે. કેટલા લોકોએ ફ્રેન્ડો મૂવી જોઈ છે? Friendo movie, make some noise. તો ફ્રેન્ડો મૂવીના મેઇન કલાકારો અહીંયા જ બેઠા છે બધા, અને એમાં બાબલો ચોકોબાર.
ચોકોબાર.
હા, તો આ ઓમ વિલન બન્યો છે. હા, બાય the way, Gujarati ઇન્ડસ્ટ્રીમાં ઓમ આવા ડાચું, મારું ડાચું છે. હું એક જ વાર વિલન બન્યો છું, આ બે વાર બન્યો છું.
ભાઈ, હું હવે તો મારા એ ફ્રેન્ડો પછી એક વાત કહી દઉં કે બાબલો ચોકોબાર, કેટલા લોકોએ બાબલો ચોકોબારને ઓળખે છે? Make some noise. ભાઈ, તમારા લોકોના પ્રેમના લીધે શું થયું ખબર? મારા બે માગા ઓછા થઈ ગયા કે આ તો ગુંડો છે એવું કહી દીધું.
હા, પણ બે આયા તો ખરા, એની ખુશી બી.
કેવું લાગે મહિરામાં એક ધણી ઊભો છે ને આવડો મોટો ધાણાનો ઝૂડો ઊભો હોય ઘૂંઘટો તાણીને. બહુ માર પડ્યો હતો મને તો. મારા મા બાપને એમ થયું કે આ વિચખેલ બાળકનું શું કરીએ, તો કે પરણાઈ દઈએ. મેં કીધું ને એવું જ, મેં ઘરે કીધું, મેં કહું મને છોકરી ગમી ગઈ છે, તો કે હા હેડો પરણાઈ દઈએ, તારા માટે કોઈ માંગ આવતા નહીં, તું જે લાવ્યો અમને ચાલશે. પણ જે પૈણા મારા કોવિડ પછીના તરત લગ્ન હતા, તો બધા ઘરવાળા એક્સાઇટેડ થઈ ગયા કે અરે વાહ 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 લગ્ન લગ્ન. મેં કીધું આટલા બી એક્સાઇટેડ નહોતું થવાનું. તો કે તારા માટે એક્સાઇટેડ નથી, અમને તો શોપિંગ કરવા મળશે. ભાઈ બધી મહિલાઓ ઘરની શોપિંગ કરવા માટે નીકળી એક ગાડીની અંદર. હું ગાડી ચલાવું, બાજુમાં મારા મમ્મી, ખોળામાં મારી બેન, પાછળ મારી ફિયોન્સે, એના મમ્મી, એના કાકી, બે માસીને એક ફોઈ. ઇનોવાની ડિક્કીવાળા ભાગમાં મારા બે મામી, બે માસી, એક ફોઈ ને એક કાકી. મેં કીધું ગાડી ઉપાડી, મેં કીધું બધાને ફાવે છે? તો કે તું ચલાય ને, બે ત્રણ ખાડા આવશે ને એટલે પેલા બરણીના મસાલાની જેમ એડજસ્ટ થઈ જઈશું. ગાડી નીકળી નીકળી અમે 8 કલાક ફર્યા, 14 દુકાનોમાં.
ક્યા બાત હૈ, જોરદાર કાર્નિવલ કાંકરિયા, ક્યા બાત હૈ ભાઈ.
Oh my God, look who's here. જોરદાર. આવો ને હિતુભાઈ, તમે આગળ આવો. તમે સ્ટાર છો, તમે જુઓ અહીંયા કેવું લાગી રહ્યું છે કાંકરિયામાં ઊભા રહીને.
ભાઈ સર સર બસ ખૂબ ખૂબ સરસ.
ભાઈ, તાળીઓ થઈ જાય હિતુ સર માટે.
મેયર સાહેબ, આપ સૌનો ખૂબ ખૂબ આભાર, thank you. વાહ વાહ,
આ જમણી બાજુ વાળી જે ઓડિયન્સ ઊભી છે ને, બહુ જોરદાર છે. ભાઈ, અવાજ કરો હિતુ સર માટે. કમાન કમાન,
અલ્લા ભાઈ, હેડો લે, હેડો હેડો.
આવો આવો. અને બિગ રાઉન્ડ ઓફ અપ્લોઝ. નામ બોલાવી દે એમને. અચ્છા, એમને એક ફરીથી બોલાવી દે એમને, રીઇન્ટ્રોડ્યુસ.
હેલો હેલો, હા, અને જોરદાર તાળીઓ સાથે બોલાવીશું વૈશાલી ઠાકરને.
તાળીઓથી સ્વાગત છે.
જોયો આગળ તાળીઓ તાળીઓ ગાઈસ.
તાળીઓ, come on, come on, come on everybody.
Hindi સિરિયલોમાં જોયા હશે તમે એમને, ખીચડીમાં અને બધામાં.
Dharmeshbhai,
બા બહુ બેબીના પ્રવીણા.
હા, ઉત્તર,
પણ અત્યારે માઇનોરિટીમાં છું હો,
હા, બધા અમારે લઠ્ઠાઓ છે.
એટલે મેજોરિટી છે.
ધર્મેશભાઈ, તમે અહીંયા આવી જાઓ મારી સાથે. તમે ત્રણ ત્યાં બેસો ને.
આવો
Okay, done. Vaishali ma'am, તમે વચ્ચે આવી જાઓ. હા,
ભાઈ, ઓમ ખોળામાં બેસવું હોય તો આવી જાય ના, એટલે આમ.
જય કનૈયા લાલ કી. આ પિક્ચર રિલીઝ થવા જઈ રહી છે 9મી તારીખે,
જી સર.
Yes, 9 January.
9 January. અને ધર્મેશભાઈનું હું વન બાય વન, જેટલા લોકો અહીંયા ઓળખતા ના હોય આ બહુ ક્યા બાત હૈ.
ગુજરાતી ગીતો એડ કરો. તમે ગાડી લઈને આંટો મારવા નીકળો છો, ફરવો, વીકેન્ડ પર ફરો છો ને, તો બધાની ગાડીની અંદર મેં નોંધ્યું છે, થાય ત્યાં સુધી મને હિન્દી ગીતો ક્યાં તો એ લોકો એ સાંભળો, મને ના નહીં, મને સાંભળવાથી કોઈ, મારી બી ટોપ લિસ્ટની અંદર 5 ગીતમાંથી 3 હિન્દી ને ઇંગ્લિશ છે, પણ પહેલા બે મારું ઝાંઝરિયું છે જે રામ ભરોસે મૂવીનું છે, તેના પછી સૈયર મોરી રેનું સોંગ છે.
હા,
એટલે
જાગો હો, બોલો ઓહો ઓહો, હે જાગ રે માલણ જાગ, જાગ રે માલણ જાગ, જાગને તારો મેરુ જગાડે, જાગ રે માલણ જાગ, હે જાગ.
રે તારો મેરુ જગાડે, જાગ રે માલણ જાગ.
એક મિનિટ, સોરી સોરી સોરી, હું તો જય કનૈયા લાલકી માટે આવ્યો.
હા,
ના ના
એ ગીત મળ્યું તને?
તમે વહી ગયા.
અરે મારે વૈશાલી મેમને પૂછવું છે કે આ લોકો, ધર્મેશ સર તો તોફાની છે જ, હવે થોડું ઘણું તોફાન આપણે હમણાં હિતુ સરનું બી જોઈ લીધું અને સિદ્ધાર્થ સરનું બી ખબર, તો આ ત્રણેય તોફાની બારકસો સાથે તમારું સેટ પર કેવું રહેતું હતું?
બજાઓ બજાઓ.
શાંતિ કે તમે તોફાની જ છો?
ના ના, બહુ મજા આવે, બહુ મજા આવે.
મજા આવે છે?
અને એ લોકોને ઓબ્ઝર્વ કરવાની એટલી મજા આવે ને, કારણ કે સામે ઓડિયન્સ બી જોઈએ ને.
હા.
હા હા
આજે અહીંયા ખાલી હતો.
વૈશાલી મેમ, તમે કેટલી ગુજરાતી ફિલ્મ્સ કરી છે?
મારી પહેલી ફિલ્મ છે.
આ પહેલી ફિલ્મ છે તમારી? અરે વાહ, જોરદાર તાળીઓ થઈ જાય. વૈશાલી મેમની એન્ટ્રી થઈ ગઈ છે ગુજરાતી. હવે પાછા નથી જવાનું હો. આ પહેલી જ પિક્ચર જે રિલીઝ થવા જઈ રહી છે જાન્યુઆરીમાં. I hope
શીલા છે ને ભારે છે મોજીલા, બધાને ગમી જાય છે એવા છે ગમતીલા.
યાર, સારું, હવે નવા પપ્પા હવે તો મળી ગયા ને, જો હવે મસ્તી કરાય, સાવ માસા જેવું મોડું નહીં. ખબર છે મારે અમુક અમે શોઝ કરીએ ને, લગન સંગીતના શો હોય તો ત્યાં આમ બધા મજામાં બેઠા હોય, પણ અમુક આમ કાકાઓ બેઠા હોય, હવે એ એવા માસા હોય જે વર્ષોથી હસ્યા જ નથી. એ પેલા અમુક બાળક હોય ને જે પેદા જ મૂછો હાથે થાય, એ ટાઈપના હોય કે આમ પેદા જ થાય ને તો આમ મૂછો હાથે, લાઈક ડૉક્ટર બાળક આમ જન્મે ને તો ત્યારે થોડું મારે એટલે બાળક રડવા લાગે, તો આ બાળક જેવું મૂછોવાળું જન્મે ને જેવું મારે ને તો કે એ વરઘોડો પાછો લઈ જઈશું, એવા અકળાયેલા માસા ટાઈપ.
કાર્નિવલમાં આવે છે લાલો પોતે, તાળીઓ થઈ જાય.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
ક્યા વાત હે પ્રભુ, કેવું લાગી રહ્યું છે?
Yes sir, yes sir.
એટલે તમારી તો આખી જિંદગી બદલાઈ ગઈ એવું કહેવાય શરૂઆત, કારણ કે તમે શરૂઆત આ મૂવી જ્યારે રિલીઝ થઈ ત્યારે એવું કહેવાય કે પાટિયા પડી ગયા હતા, અને પછી એકદમથી એક ચમત્કાર થયો અને કમબેક થયો મૂવીનો, અને પછી નવેમ્બર પછી તો ઇતિહાસ રચી નાખ્યો લાલો મૂવીએ.
હમ હમ
તો તમારી મૂવી આખી 180 ડિગ્રીઝ બદલાઈ ગઈ.
પહેલાં તો thank you Mananbhai, Deepbhai, Ombhai, Chirayubhai કે તમે મને બોલાયો, કારણ કે આજથી દોઢ મહિના પહેલાં હું યુટ્યુબ પર જોતો હતો લવારી, અને અત્યારે હું દોઢ મહિના પછી કટ્ટુ લવારીના શોમાં વચ્ચે એક ચેર પર બેઠો છું.
તો
એટલે પ્રભુ ધારે તો કંઈ પણ થઈ શકે છે. એટલે અમારી જોડે સાક્ષાત થયું છે.
ક્યા વાત.
અને ઘણા લોકોએ આવો પ્રશ્ન પૂછ્યો છે કે તમારું ટેક અવે શું છે આખી જર્નીમાં, કાં તો તમારી સૌથી પેલી
ફિક્સ જ છે પરોઠું.
કેવું લાગ્યું ભાઈ લવારી?
બહુ જોરદાર હો, બહુ મજા આવી, બહુ જ. પ્રિયાને પૂછો,
પ્રિયા, સારું હતું ને?
મમ્મીને પૂછો, એમને કેવું લાગ્યું?
અને કેવું લાગ્યું મમ્મી?
જોરદાર. હિતુ કનોડિયા હતો પછી.
મમ્મી તો એને જોઈને જ ખુશ થઈ ગયા હતા.
હા, મને નરેશ કનોડિયાની ને એમની યાદ આવી ગઈ એ વખતની, જે નાચતો હતો ને ત્યારે એ વખતમાં ફેમસ હતા નરેશ કનોડિયા છે.
અને એના ગીતે ગાયું હતું ને એનું,
ગીત ગાયું હતું એ નરેશ કનોડિયાના ભાઈ મહેશ કનોડિયાએ ગાયેલા છે, એટલે એ ગીત ગાયું હતું.
આ બોળી બોળી નાચો.
અને જે લાલો ફિલ્મના જે હીરો આયા હતા, નામ શું હતું એમનું? ગોસ્વામી.
સુહદ ગોસ્વામી.
હા, જોઈને ખુશ થઈ ગયા.
શ્રુહદ
અને હું તો છે ને જો આવતા પહેલા છે ને મસ્ત મોઢું બોઢું ધોઈને નહીં ધોઈને આવ્યો હતો, તો મનન દેસાઈ કરતા સારો લાગવો જોઈએ.
ખોટું ચીઝ બગડે. બધાને આમાંથી લઈ લો.
નહીં લાગતો હતો ને મનન દેસાઈ કરતા હતા?
સાઉથના હીરો જેવો લાગતો.
મનન દેસાઈ સારો હતો.
એ નહીં, મનન દેસાઈ કરતા સારો લાગતો હતો ને?
હા, પણ આપણું પરોઠું સડી જશે. તમે તો મસ્ત લચ્છી ગઈ, આવા દો ભાઈ.
હા એમ. મિત્રો જમી અને અહીંયા આવતા રહ્યા છીએ અમે કાંકરિયામાં ફરીથી જોવા માટે. પહેલાં તો વીવીઆઈપીમાં હતા અને વીવીઆઈપીમાંથી અત્યારે સાદામાં આવી ગયા છીએ અને અત્યારે અમે ઊભા છીએ આ બનાવ્યું ત્યાં, અને બધા એન્જોયમેન્ટ કરે છે. લેઝર શો ચાલે છે અત્યારે. તો મળીએ પછી આપણે, હવે ક્યાં જઈએ જોઈએ. મિત્ર વિશાલ, જો તું અહીંયા અમને લાવવાનો હતો પણ હજુ તે તારા વચન પર પાલન કરેલું નથી.
પ્રિયા એવું કે છે બરોબર. મને અચાનક મેં કીધું મિત કે વિડીયો બનાવી લઈએ, પછી મિત્ર વિશાલ.
અને આ તે વચનનું પાલન કર્યું નથી કે તું અમને અહીંયા લઈને નથી આવ્યો.
હા, અમે આવી ગયા પણ.
હા, પણ ના, અમે અંદર નહીં ગયા તારા વરાણીએ, તારા લીધે અમે અંદર નહીં ગયા કે હજુ તું.
વિડીયો જોવો વિશાલભાઈ, તો સહેજ શરમ આવે તો સહેજ જોજો.
હા, હવે તો તમે યુટ્યુબમાં આવી ગયા છો કે તમે લઈને આવવાના હતા અહીંયા એમ.
હા ભાઈ તું, હા.
પછી ત્યાં વેટિંગ હશે ને તો ત્યાં અંદર ગેટમાં જતા રહીશું. એ ગેટ તો સારો છે.
હા.
હા સર.